Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. છઠ્ઠો MCQ શું છે જરા જોઈ લઈએ. એક ઇલેક્ટ્રોન એન કક્ષામાંથી સંક્રમણ પામે ત્યારે હાઇડ્રોજન વર્ણપટની બામર શ્રેણીમાં 5 રેખાઓ મળે. બરાબર? એન કક્ષામાંથી સંક્રમણ પામે તો બામર શ્રેણીમાં 5 રેખાઓ મળે. બરાબર? તો એન શોધો. તો આપણને ધ્યાન આપજો, બામર શ્રેણી અને બામર શ્રેણી માટે આપણે સૂત્ર છે N2 - 2. Lyman પછી બામર આવે, N2 - 2. એમાં રેખાઓની સંખ્યા કેટલી એને ઓલરેડી કહી દીધી છે 5. બરાબર? N2 આપણે શોધવાનો છે -2, તો N2 બરાબર કેટલા? 5 વત્તા 2, 5 વત્તા 2 એટલે 7. તો સ્વાભાવિક છે N2 એટલે કયા ઉર્જા સ્તરમાંથી એ સંક્રમણ પામતો હશે? 7માંથી. એટલે જવાબ થવાનો છે ડી મિત્રો. બરાબર? શું જવાબ થશે? ડી. સમજાયું ને કે એન કક્ષામાંથી બામર શ્રેણીમાં આવે તો 5 રેખા ઉપજાવે, અને 5 રેખા ઉપજાવે એટલે સ્વાભાવિક છે 5 રેખાઓની સંખ્યા આપી દીધી છે. N2 find out કરવાનો હતો અને આ બાજુ જાય એટલે 5 વત્તા 2 7. બહુ સિમ્પલ દાખલો છે. ઓકે, ચલો આગળના દાખલા ઉપર જઈએ મિત્રો. હવે સાતમો MCQ, hydrogen વર્ણપટની લાઇમન શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ ગણો. શું? લાઇમન શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ. તો એને જરાક આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. લાઇમન શ્રેણી એટલે N1 બરાબર N1 એટલે કઈ કક્ષામાં આવશે? લાઇમન એટલે પહેલી કક્ષામાં આવશે. ક્યાંથી આવશે? બરાબર, પ્રથમ રેખા જે મળશે એ N2 બરાબર, એક સૂત્ર યાદ રાખજો કે N1ની અંદર પ્રથમ રેખા છે એટલે 1 ઉમેરવાના. બરાબર? એટલે આ કેટલા થશે? 1 વત્તા 1 એટલે 2. એટલે ટૂંકમાં N1 બરાબર 1 લેવાના છે, N2 બરાબર 2 લેવાના છે. બરાબર? અને આને થોડુંક સમજીએ ને મિત્રો, આ આપણને લેમડા મેક્સ ગણવાનો કહે છે, કારણ કે પ્રથમ રેખા હોય તે લેમડા મેક્સ બતાવે અને લાઇમન શ્રેણીની છેલ્લી રેખા હોય એ લેમડા મિનિમમ બતાવે. બરાબર? તો આપણે સાદા સૂત્રથી જો ગણવાનું થાય તો સૂત્ર આપણી પાસે આવું છે, 1 upon lambda is equal to R, R into Z square વાળું સૂત્ર છે. પણ આ તો હાઇડ્રોજન માટે ગણીએ છીએ ને, હાઇડ્રોજન વર્ણપટમાં ઝેડની કિંમત એક જ થવાની છે, કારણ કે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1 છે, ઝેડ નથી લખતો. અને અહીંયા આપણે કરીએ છીએ 1 upon N1 square minus 1 upon N2 square. આવું આપણે કંઈક સમીકરણ બનાવેલું છે. ઓકે, તો 1 અપોન લેમડા આર, ચલો 1 અપોન N1 square એટલે એકના છેદમાં એકનો વર્ગ અને અહીંયા એકના છેદમાં બેનો વર્ગ, એટલે 1 અપોન લેમડા બરાબર આર અને એકના છેદમાં એકનો વર્ગ એટલે એક થશે અને 1/4 અહીંયા મળશે.
ઓકે, આના તો બહુ સિમ્પલ છે ભાઈ, 1 upon lambda is equal to R. ચલો, વનમાંથી 1/4 કાઢો એટલે શું વધશે? તો 3/4. અને એના ઉપરથી મારે આર લખવું હોય, સોરી, લેમડા લખો તો લેમડા કેટલો આવશે? 4R/3. હવે આના ઉપરથી લેમડા મેળવવો હોય તો શું કરીશું મિત્રો? વ્યસ્ત કરીએ અને વ્યસ્ત કરીએ એટલે શું આવશે કે લેમડા બરાબર ફોરના છેદમાં થ્રી આર. ઓકે, ફોરના છેદમાં થ્રી આર એટલે ઓપ્શન કયો થયો? બી, બરાબર. આ એકચ્યુઅલી તમે જે ગણ્યો છે તે લેમડા મેક્સ ગણ્યો છે. હવે લેમડા મેક્સ જો ગણવો હોય તો તમે આ રીતે પણ ગણી શકો, મેં તમને જે બતાવ્યું તે પ્રમાણે આ રીતે પણ ગણી શકો. હવે લેમડા મેક્સને જો આપણે ગણવો હોય તો આ રીતે પણ તમે ગણી શકો, બરાબર? અને એમ ન ગણવું હોય તો આપણી પાસે આ પણ એક સૂત્ર છે કે લેમડા મેક્સ બરાબર N1 square into N2 square divided by N2 square N1 square into R. તો એ જ જવાબ આવશે, જવાબ કે નવો નહીં આવે. N1, N1 એટલે કેટલા? તો એકનો સ્ક્વેર, N2 એટલે કેટલા? તો કે બેનો સ્ક્વેર, છેદમાં N2 square એટલે બેનો સ્ક્વેર માઇનસ એકનો સ્ક્વેર ને આર એટલે ઉપર ગુણાકારમાં ચાર, આ ચાર માઇનસ એક આર એટલે જવાબ શું આવ્યો? ચાર અને છેદમાં થ્રી આર, એટલે બી જ જવાબ આવે, જવાબ કંઈ ન આવે. તમે આમ પણ તમને ન ખબર પડે કે આ લેમડા મેક્સ છે કે મિનિમમ છે તો તમે આમ ગણતરી કરો તો તમારો જવાબ આવી જ જવાનો છે. અને જો તમને ટ્યુબલાઇટ થઈ જાય કે આ મને લેમડા મેક્સની ગણતરી છે તો તમે લેમડા મેક્સનું ડાયરેક્ટ સૂત્ર એપ્લાય કરો તો પણ જવાબ એનો એ જ થશે. એટલે ઓપ્શન થશે મિત્રો કયો આવ્યો આપણે? બી ઓપ્શન આવ્યો, 4/3R. ઓકે, ચલો હવે આપણે નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. આઠમો એમસીક્યુ મિત્રો, હિલિયમ +1 વર્ણપટની પાશ્વન શ્રેણી એની ત્રીજી રેખાની તરંગ લંબાઈ એટલે લેમડા આપણે ગણવાનો છે. ઓકે, પણ યાદ રાખજો HE +1 માટે છે, એટલે હિલિયમ +1 છે જે હાઇડ્રોજન લાઇક આયન છે. ઓકે, હાઇડ્રોજન પરમાણુ જેવો છે, એટલે સૂત્ર તો આપણું એ જ વાપરશું. તો પહેલા આપણે એની N1 N2 નક્કી કરી લઈએ. તો પાશ્વન એટલે લાઇમન બામર પાશ્વન શ્રેણી એટલે N1 બરાબર કેટલા મૂકવાના થશે મિત્રો? 3, બરાબર. અને N2 કેટલા થશે મિત્રો? N2 બરાબર તમારે આવું મગજમાં રાખવાનું, N1 વત્તા વત્તા શું? ત્રીજી રેખા, ત્રીજી રેખા એટલે 3 મૂકવાના. જો બીજી રેખા હોતે તો 2 મૂકતે અને પાંચમી રેખા હોય તો 5 મૂકતે. તો અહીંયા N1 એટલે કેટલા છે? તો 3, બીજા વત્તા 3, 3 ને 3 કેટલા? 6. એટલે મને N2 કેટલા મળ્યા? 6. N1 કેટલા છે? 3. ઓકે, હવે મારે એની તરંગ લંબાઈનું સૂત્ર છે 1 upon lambda R Z square 1 upon N1 square minus 1 upon N2 square.
ઓકે, અહીંયા આપણે ઝેડનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે હિલિયમ માટે દાખલો ગણીએ છીએ. આગળના જે દાખલા ગણતા હતા તે બધા હાઇડ્રોજન માટે હતા, એટલે ઝેડ નતા લખતા અને લખીએ તો બી Z1 આવતો હતો, પણ આમાં તો ખાસ ધ્યાન રાખવું પડશે. હિલિયમ છે એટલે એનો પરમાણુ ક્રમાંક થશે મિત્રો 2, એટલે 1 અપોન લેમડા બરાબર આર, અને ઝેડ સ્ક્વેર એટલે 2નો square 1 upon N square. ચલો, N1 square એટલે 3નો square minus 1 upon N2 એટલે 6નો સ્ક્વેર થશે, એટલે 1 અપોન લેમડા બરાબર 4R થઈ ગયા, 2નો સ્ક્વેર 4R અને આ 1/9 અને અહીંયા 1/36. ઓકે, આનો લસા આપણે લેવાનો થાય 1 અપોન લેમડા 4R, તો 36 ને 9 એટલે 36 કરી નાખું ડાયરેક્ટ છેદમાં, અને 36 વડે ગુણું એટલે 4 અને માઇનસ 1 આવું કંઈક મળશે. અને એના ઉપરથી 1 અપોન લેમડા એટલે 4R. હવે ધ્યાન રાખજો, 4 માઇનસ 1 એટલે કેટલા થશે? 3, અને છેદમાં કેટલા આવ્યા મિત્રો? 36, બરાબર. હવે આ 4 નવા 36 અને 3 તેરી 9 એટલે 1 અપોન લેમડા બરાબર ઉપર આર આવ્યો, નીચે 3 આવ્યા. પણ મને 1 અપોન લેમડા નહીં, મને તો લેમડા જોઈએ છે, તો લેમડા બરાબર શું થશે મિત્રો? 3 by R. Lambda equal to કેટલા જવાબ આવ્યો? 3 by R. Option કયો થશે મિત્રો? એ ઓપ્શન થશે, જવાબ આપણને એ મળશે. ખ્યાલ આવે છે? જેમ ગણતા હતા તેમ જ ગણવાનું છે, પણ ઝેડ સ્ક્વેર છે એટલે જરાક ધ્યાનમાં લેવાનું છે. ઓકે, ચલો હવે એના પછીનો નવમો MCQ પર જોઈએ. હાઇડ્રોજન વર્ણપટની બામર શ્રેણી માટે લેમડા મેક્સ લેમડા મિનિમમનો ગુણોત્તર મેળવવાનો છે, બરાબર છે? તો આને આપણે બે રીતે ગણી શકીએ. પહેલાનો લેમડા મેક્સ મેળવીએ, લેમડા મિનિમમ મેળવીએ અને ગુણોત્તર કરીએ, આ એક રીત. બીજી રીતમાં ડાયરેક્ટ લેમડા મેક્સિમમ બાય મિનિમમનું સૂત્ર પણ આપણી પાસે છે. આપણે બે રીતે કરીએ. પહેલા આપણે લેમડા મેક્સ ગણવો છે. ચલો, લેમડા મેક્સ ગણવો છે તો શું કરવું પડશે તમને ખબર જ છે. N1 બરાબર 2 લેવાના થશે. કેમ? કારણ કે લાઇમન પછી બામર, બામર એટલે N1 બરાબર 2, બરાબર, અને N2 બરાબર 3 થશે. આપણે કે 3 ક્યાંથી લઈ આવ્યા? કારણ કે તમે લેમડા મેક્સ ગણો છો. લેમડા મેક્સ એટલે સ્વાભાવિક છે 3માંથી 2માં આવે તેનો જ એ તરંગ લંબાઈ લેમડા મેક્સિમમ હશે. અને એનું સૂત્ર તમને લોકોને યાદ જ હશે મિત્રો, લેમડા મેક્સ બરાબર શું થશે? N1 square into N2 square divided by N2 square minus N1 square અને આર. આવું આપણી પાસે સૂત્ર છે. ડાયરેક્ટ કિંમતો મૂકતો થાઉં છું. N1 square એટલે કેટલા લઈશું? 2નો વર્ગ 4 ગુણ્યા અહીંયા 3નો વર્ગ 9, પછી અહીંયા શું કરીશું? અહીંયા 9 માઇનસ 4 અને આરને તો ભૂલતા જ નહીં, એટલે 9 ગુણ્યા 4 તો 36 થયા અને 9માંથી 4 ગયા તો 5 અને પાછળ આર. આ તમારો લેમડા મેક્સ મળ્યો. એવી રીતે મારે શું ગણવો છે? બીજો લેમડા મિનિમમ ગણવો છે. લેમડા મિનિમમ જો મારે ગણવો હોય તો એની માટે N1 જ જરૂર પડે, કારણ કે એનું સૂત્ર શું છે કે એનું સૂત્ર લેમડા મિનિમમનું સૂત્ર છે N1 સ્ક્વેરના છેદમાં આર. અને N1 એટલે કેટલા લેવાના છે? લખ્યા જ છે કે 2 લેવાના છે, એટલે કેટલા થશે? તો ડાયરેક્ટ જ એક જ સ્ટેપમાં ગણાઈ ગયું. શું આવ્યું? 2નો વર્ગ એટલે 4ના છેદમાં આર. ઓકે, હવે એનો ગુણોત્તર લઈએ, બરાબર? એનો ગુણોત્તર આપણે ગણવો છે, કેમ મેળવીશું જરાક ધ્યાનથી જોજો. તો ઉપર લેવાના છે લેમડા મેક્સ, નીચે લેવાના છે લેમડા મિનિમમ. લેમડા મેક્સ કેટલા છે? તો 36ના છેદમાં 5R, અને આ કેટલા છે? 4ના છેદમાં આર. એટલે કેમ લખી શકાય મિત્રો કે 36ના છેદમાં 5R અને ગુણ્યા અહીંયા 4 રાખીએ અને ઉપર આરને લઈ જઈએ તો આર આર ગયા, અને અહીંયા 4 નવા 36, એટલે જવાબ કેટલો આવ્યો? 9ના છેદમાં 5. 9ના છેદમાં 5 એટલે ઓપ્શન કયો થયો મિત્રો? બી ઓપ્શન થયો. ઓકે, આપણે અહીંયા શું કર્યું? લેમડા મેક્સ ગણ્યો, લેમડા મિનિમમ ગણ્યો અને એની આધારે આપણે એનો ગુણોત્તર મેળવ્યો. એને બદલે તમે ડાયરેક્ટ પણ સૂત્ર એપ્લાય કરીને આવું સૂત્ર બી આપણે એક બનાવેલું છે, તમને યાદ જ હશે. કયું સૂત્ર? કે lambda max by lambda minimum બરાબર શું થશે મિત્રો? N2 square છેદમાં N2 square minus N1 square. આવું પણ એક સૂત્ર આપણે તારવેલું છે. ઓકે, હવે આમાં N1 બરાબર એ 2 લેવાના છે અને N2 બરાબર કેટલા લેવાના છે? 3. એટલે આપણને ડાયરેક્ટ લેમડા મેક્સ અને લેમડા મિનિમમનો ગુણોત્તર મળશે. ચલો, N2 square એટલે 3નો સ્ક્વેર એટલે અને નીચે થશે 3નો સ્ક્વેર માઇનસ 2નો સ્ક્વેર. ઓકે, એટલે ઉપર 9 અને અહીંયા 9 માઇનસ 4 એટલે 9ના છેદમાં 5. જવાબ તો આપણને એને જ આવ્યો. જે સૂત્ર યાદ આવે તે, બરાબર? તમે મેક્સિમમ મિનિમમનું સૂત્ર આવે તો એની ગણતરી કરીને આ ગુણોત્તર મેળવી શકો, અથવા ડાયરેક્ટ તમે આ સૂત્ર એપ્લાય કરીને પણ મેળવી શકો. જવાબ તો મિત્રો આપણો બી જ આવવાનો છે. ઓકે, ચલો હવે 10મા એમસીક્યુ પર જઈએ. 10મો એમસીક્યુ છે, હાઇડ્રોજન વર્ણપટ માટે nu max Paschen helium +1 nu max bracket lithium +2નો આપણે ગુણોત્તર મેળવવાનો છે. તો અહીંયા એ ધ્યાન રાખવાનું છે, સૌથી પહેલાં તો લેમડાનું નથી, ન્યૂ મેક્સ ગણવાનું છે, બરાબર? એનું સૂત્ર પણ આપણે કરેલું છે, જો ભૂલી ગયા હોય તો ફરી પાછું એક વખત. ચલો, આપણી પાસે લેમડાનું સૂત્ર શું હતું મિત્રો? 1 upon lambda is equal to R Z square અને 1 upon N1 square minus 1 upon N2 square, આવું સૂત્ર હતું. અને આપણે જાણીએ છીએ કે આવૃત્તિ ન્યૂ બરાબર શું થશે?
તો આવૃત્તિ ન્યુ બરાબર સી બાય લેમડા, એટલે આ લેમડા જે છે એને આપણે સી વડે ગુણી નાખીએ તો આવૃત્તિ ન્યુ માટેનું મને સૂત્ર મળશે આર ઝેડ સ્ક્વેર, સી વડે ગુણાકાર કર્યો એટલે સી, અને 1 upon N one square minus 1 upon N two square. Okay મિત્રો, તો આપણી પાસે આ સૂત્ર આપણે થિયરીવાળા સેક્શનમાં જોઈ ગયા છીએ. હવે આપણે ધ્યાન રાખીને ગણીએ, પાશ્ચન શ્રેણી માટે હિલિયમ પ્લસ વન માટે આપણે ન્યૂ મેક્સ ગણવાનો છે. ઓકે, ન્યૂનું એટલે આવૃત્તિનું સમીકરણ છે. હવે એનો મેક્સ ગણીએ એટલે છેલ્લી રેખાનું ગણવાનું થાય, બરાબર ને? પ્રથમ રેખા હોય ને એ ન્યૂ મિનિમમ હોય અને જે છેલ્લી રેખા હોય ને તે ન્યૂ મેક્ઝિમમ હોય. આપણે ન્યૂ મેક્સ ગણવાનો છે, તો આપણે પહેલા helium plus one ion માટે કામ કરીએ છીએ. એનો ન્યૂ મેક્સ જો આપણે ગણવો હોય, બરાબર છે, પાશ્વન શ્રેણીનો, તો લાઇમન, બામર, પાશ્વન, એટલે આપણે N1 બરાબર કેટલા લઈશું મિત્રો? N1 બરાબર 3 અને N2 બરાબર કેટલા આવશે? અંતિમ રેખા, એની માટે આપણે ઇન્ફિનિટિવ લઈએ છીએ, તો અહીંયા ઇન્ફિનિટિવ લીધા અને એના ઉપરથી ન્યૂ મેક્સ પાશ્વનનો પી લખી નાખું છું. અને હિલિયમ પ્લસ વન માટે જો મારે ગણતરી કરવી હોય, ઓકે, તો આર હિલિયમ માટે ટુનો સ્ક્વેર સી અને શું થશે? 1 upon N one square, એટલે અહીંયા ત્રણનો સ્ક્વેર અને વન અપોન ઇન્ફિનિટીનો સ્ક્વેર. ચલો, સમજાઈ ગયું હશે તમને મિત્રો. હવે આરસી ને હું ભેગા લખી નાખું અથવા તો ફોર સી આર અથવા ફોર આરસી લખીએ, કૌંસમાં એકના છેદમાં નવ અને વન અપોન ઇન્ફિનિટીનો સ્ક્વેર, એટલે પદ ઝીરો થઈ જશે. આ આપણને ન્યૂ મેક્સ મળ્યો પાશ્વન શ્રેણી માટે. હવે એવી રીતે ધ્યાન રાખીને આપણે કોની માટે ગણવો છે ન્યૂ મેક્સ? કોની માટે ગણવા જઈએ છીએ? લિથિયમ પ્લસ ટુ માટે. પણ અહીંયા કઈ શ્રેણી છે? બ્રેકેટ, બરાબર? તો લાઇમન, બામર, પાશન અને બ્રેકેટ, એટલે સ્વાભાવિક છે મારે N1 બરાબર 4 લેવાના થશે મિત્રો અને N2 બરાબર ઇન્ફિનિટિવ લેવાના થશે. ઓકે, તો ન્યૂ મેક્સ બામર શ્રેણી માટે, આ બામર શ્રેણી માટે ગણીએ છીએ લિથિયમ પ્લસ ટુ આયન માટે. સૂત્ર પાછું વાપરીએ, ન્યૂ મેક્સ બરાબર બામર શ્રેણીનો B, lithium plus two ion માટે ગણીએ છીએ તો R Z square C, okay, 1 upon N one square minus 1 upon N two square.
આવી રીતના. ચલો જરાક કાળજી રાખશું કે આર ઝેડ, હવે લિથિયમ માટે ઝેડ કેટલો? તો લિથિયમનો પરમાણુ ક્રમાંક 3 છે, તો અહીંયા આપણે કૌંસમાં 3નો વર્ગ કરી નાખીએ. સી બરાબર એવો ને એવો રહેવા દઈએ. N1 એટલે 4 થશે, તો 1/16, જગ્યા ઓછી છે, 1/16 કરી નાખીએ અને 1/4નો વર્ગ 16 કર્યો અને અહીંયા અનંતનો વર્ગ થયો, એટલે આ થશે 9, બરાબર આરસી અને કૌંસમાં 1/16. ઓકે, હવે આ બેનો પાછો આપણે ગુણોત્તર મેળવવાનો છે. બી કેરફુલ, ધ્યાન આપજો. હવે ડાયરેક્ટ એનો ગુણોત્તર લેવાનો છે, એટલે અહીંયા આપણે એમ લખી નાખીએ કે 4RC અને એના ગુણ્યા 1/9 અને આ બાજુ 9RC એના ગુણ્યા 1/16. ઓકે, એટલે શું થશે? તો આરસી આરસી ગયા, તો અહીંયા શું વધ્યું મિત્રો? 4 × 16 ઉપર આવશે અને અહીંયા ઓલરેડી 9 હતા અને 1/9 નીચે જશે, તો 16 ગુણ્યા 4 એ 64 થશે અને 9 ગુણ્યા 9 81, એટલે જવાબ આવ્યો 64/81. અને 64/81 એટલે ઓપ્શન કયો થશે મિત્રો? એ. ઓકે, એટલે ન્યૂ મેક્સ આપણે ગણ્યો પાશ્ચન અને બ્રેકેટ શ્રેણી માટે આપેલા આયનો માટે, જવાબ આવ્યો 64/81. તો ઓકે મિત્રો, અહીંયા આપણે હાઇડ્રોજનના ઉત્સર્જન વર્ણપટને લગતા કેટલાક અગત્યના એમસીક્યુ ગણ્યા, જોયા, મેળવ્યા. ઓકે, હવે મળીએ નેક્સ્ટ સેક્શનમાં.